હજુ રફતાર પકડશે. વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી. ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણથી દસ સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદની આગાહી. ગુજરાતના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન વિભાગે સુરત જિલ્લા તેમજ શહેરી વિસ્તારમાં રેડ એલર્ટ આપ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. હવામાન ખાતા દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બારડોલી, મહુવા, ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા સહિતના તાલુકામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ઓલપાડના કીમ સહિત આજુબાજુ વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. કીમ સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. તો સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસવાને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સંવાદદાતા કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, સુરત શહેરમાં અત્યારે કયા પ્રકારનો વરસાદી માહોલ છે?
ચોક્કસથી વાત કરવામાં તો ગુજરાત સરકારના હવામાન ખાતાએ જે પ્રમાણે જે સુરત જિલ્લાની અંદર સુરત શહેરી વિસ્તારની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જે અંતર્ગત સુરત જિલ્લાના તમામ તાલુકામાં વહેલી સવાર વિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે ખાસ કરીને ઉમરપાડાની અંદર જે ગત રોજ પણ ધોધમાર વરસાદ વરસતો હતો, જેને ધ્યાનમાં લઈને મોહન નદીની અંદર પાણી વધતા આમલી ડેમ જેની પૂર્ણતા સપાટી એકસો પંદર પોઈન્ટ આઠ મીટર હતી, એકસો ને ચૌદ પોઈન્ટ સિત્તેર ફૂટે સિત્તેર મીટર વહી રહેતા હાલ વહીવટી તંત્ર દ્વારા પણ પાંચ દરવાજા ખોલી અને આજે મોહન નદીની અંદર જે ગીરા નદીની અંદર મોહન નદીનું પાણી જે છોડવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત માંડવી તાલુકાના સત્તાવીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો બારડોલી નગરમાં પણ બે કલાકની અંદર બે ઇંચ વરસાદ વરસવા પામ્યો. ઓલપાડ તાલુકાની આ કીમની અંદર ભારે વરસાદને પગલે સર્વિસ રોડ પર પણ પાણી ભરાતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોના હાલાકીનો સામનો
પડશે ત્યાં પડશે તેવું અંબાલાલ કાકા દ્વારા કહેવામાં આવ્યું છે. બીજી તરફ મહીસાગર, વડોદરામાં પણ વરસાદનું અનુમાન. ભરૂચના કેટલાક ભાગોમાં ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદનું અનુમાન. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે.
તારીખ ત્રીસ ઓગસ્ટ, એકત્રીસ ઓગસ્ટમાં પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ સપ્ટેમ્બરથી શરૂઆત સુધીમાં વરસાદ રહ્યા પછી પણ તારીખ ત્રણથી દસ સપ્ટેમ્બરમાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પુનઃ લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે આ વરસાદ જ્યાં ચડશે ત્યાં પડશે, જેમાં મહીસાગરના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહે.
આગામી સાત દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આજે અતિભારે વરસાદની આગાહી. નવસારી, સુરત, તાપીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દમણ, નર્મદા, વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી. તો પંચમહાલ, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગ, ખેડામાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, ભાવનગર, દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
अगले सात दिन के लिए गुजरात रीजन के लिए और सौराष्ट्र कच्छ के लिए आज के लिए हेवी रेनफॉल वार्निंग और डे सेवन मतलब फोर्थ सितंबर के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है। और गुजरात रीजन में आज heavy to very heavy with isolated extremely heavy rainfall का वार्निंग दिया गया है रेड कलर के साथ। इसमें जो extremely isolated heavy rainfall district cover हो रहा है नवसारी, सूरत और Tapi district. Heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है जो डिस्ट्रिक्ट ये, ये है आपका दमन, दादरा नगर हवेली, नर्मदा, वलसाड, then Panchmahal, Aravalli, Kheda, Dang और भरूच के लिए दिया गया है। और हेवी रेनफॉल वार्निंग दिया गया है साबरकांठा, गांधीनगर, अहमदाबाद, आनंद, दाहोद, वडोदरा और छोटा उदयपुर के लिए। और सौराष्ट्र कच्छ में आज heavy rainfall warning Amreli, Bhavnagar, Gir Somnath और दीव के लिए दिया गया दिया गया है।
કાલે પણ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ, પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહી. દાહોદ, મહીસાગર, વડોદરામાં અતિભારે વરસાદની આગાહી. તો છોટાઉદેપુર, ભરૂચમાં અતિભારે વરસાદ વરસી શકે છે. સુરત, નવસારી, ડાંગમાં પણ અતિભારે વરસાદ વરસી શકે છે. વલસાડ અને તાપીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.
कल के लिए थर्टीएथ अगस्त के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है गुजरात रीजन में। इसमें आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ हेवी रेनफॉल वार्निंग दिया गया है। जो डिस्ट्रिक्ट आ रहा है साबरकांठा, अरावली, खेड़ा, आनंद, पंचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर, then Bharuch, Surat, Dang, Navsari, Valsad, Tapi, Daman, Dadra Nagar Haveli and Narmada.